અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે લોખંડનો ભંગાર ભરેલ પીકઅપ સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા સોળ હજાર આઠસોનો ભંગારનો જથ્થો અને પીકઅપ મળી રૂપિયા ત્રણ લાખ સોળ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન પોલીસે રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ ઉપરથી વે બ્રિજના લોખંડના ટુકડાનો જથ્થો ભરેલ પીકઅપ સાથે રાજપીપળા રોડ પર આવેલ ગિરનાર સોસાયટીમાં રહેતા પીકઅપ ચાલક ઇદ્રેશ પાલની અટકાયત કરી હતી. રૂપિયા સોળ હજાર આઠસોનો ભંગારનો જથ્થો અને ત્રણ લાખની પીકઅપ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સોળ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી તપાસ ધરતા નેશનલ હાઈવે ઉપર મોતાલી ગામ પાસે મધુરમ કન્સ્ટ્રક્શનના ડામર પ્લાન્ટમાંથી ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. મધુરમ કન્સ્ટ્રક્શનના ડામરના પ્લાન્ટના સંચાલક ધીરજલાલ નારિયા એ જૂના વે બ્રિજને તોડીને ટુકડા બનાવ્યા હતા, જેની ચોરી કરી હતી. જે અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આ મામલામાં અગિયાર જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે ભંગારિયા મોન્ટુ પાસવાન અને પીકઅપ ચાલક ઇન્દ્રેશ પાલની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.